વડોદરા શહેરના સયાજીગંજ વિસ્તારમાં આવેલા ભીમનાથ બ્રિજના ત્યાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં ચાલતી કામગીરીના નિરીક્ષણ માટે મ્યુનિસિપલ કમિશનર દિલીપકુમાર રાણા તથા અન્ય અધિકારીઓ સ્થળ પર આવી પહોંચ્યા હતા. વડોદરા શહેરમાં ગયા વર્ષે ઓગસ્ટ મહિનામાં આવેલા બે વખતના પૂરની પરિસ્થિતિ ફરીવાર ન સર્જાય એ માટે પાલિકા તંત્ર સાબેતું થયું છે. વિશ્વામિત્રી નદીનું ચાર સેક્શનમાં વિભાજન કરીને નદીને પહોળી અને ઊંડી કરવાની કામગીરી સતત ચાલી રહી છે. અત્યાર સુધીમાં કુલ ઓગણીસ લાખ ક્યુબિક માટી પણ કાઢવાની લક્ષ્ય સામે હાલ સાઠ હજાર ક્યુબિક માટી કાઢવામાં આવી રહી છે. ત્યારે વડોદરા શહેરના ભીમનાથ બ્રિજના ત્યાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં ચાલી આવેલી કામગીરીના નિરીક્ષણ માટે Municipal Commissioner Dilipkumar Rana, Deputy Municipal Commissioner તથા વોર્ડના મ્યુનિસિપલ કાઉન્સિલર જ્યોતિ પટેલ તેમજ પાલિકાના પદાધિકારીઓ મુલાકાત લીધી હતી. સયાજીગંજ વિસ્તારમાં ભીમનાથ બ્રિજમાં રહેતી વિશ્વામિત્રી નદીનું ચાર સેક્શનમાં જુદી જુદી જગ્યાએ હાલ કામગીરી યુદ્ધના ધોરણે ચાલી રહી છે.
વિશ્વામિત્રી નદી જે ડિસિલ્ટિંગ કરવાનું છે એ તો કામ ચાલે છે. હવે એના જે રિવ્યુલેટ્સ છે એ પણ અમે હાથ ઉપર લીધા છે. જે અમુક લોકોની રજૂઆત હતી ડેબ્રિસ પોઈન્ટ અને રિવ્યુલેટ્સ પણ લેવાની, એ પણ અમે કામગીરી ચાલુ કરી છે. ભીમનાથ લેકનું આ રિવ્યુલેટ છે અને એમાં આ પોન્ડમાં જેટલું પણ વર્ષોથી ડેબ્રિસ ને કચરો છે બધો સાફ કરવાનો ચાલુ છે. એનું ડિસિલ્ટિંગ કરવાનું આજે ગઈકાલ રાતથી ચાલુ કરાયું છે અને લગભગ દસેક દિવસ આ પ્રોગ્રામ ચાલશે, દસથી પંદર દિવસ, અને આખું લેકને અમે ડિસિલ્ટ કરવાના છીએ.
સાહેબ, વિશ્વામિત્રના લિંકઅપ થશે આજે ત્યાં વચ્ચે પાળો બનાવવામાં આવ્યો છે.
એ અમે ટેકનિકલ ટેકનિકલ ઓપિનિયન લઈ અને પછી એમાં કરશું, પણ અત્યારે જે અમારો પ્રાથમિક ટાર્ગેટ છે એને ડિસિલ્ટ કરવાનો છે. આપ જોઈ શકો છો જે વર્ષોથી પુરાણ થયું છે એ પુરાણને અમે કાઢી રહ્યા છીએ. વર્ષોથી જે થરો બાંધ્યા છે એ બધા થરો જે કચરાના પ્લાસ્ટિકના છે બધા નીકળી રહ્યા છે અને નેક્સ્ટ ટેન ફિફ્ટીન ડેઝમાં એકદમ ચોખ્ખી થઈ જશે.
ખરેખર અહીંયા આગળ વિશ્વામિત્રીમાં મને અત્યારે એવું લાગે છે ખરેખર અત્યારે સફાઈની કામગીરી થઈ રહી છે, કારણ કે ઘણું જ તમે આ જુઓ કે કચરો એટલો બધો છે, તો કમિશનર સાહેબે જે અમે રજૂઆત હતી અને એમને જે પગલાં લીધા છે ખરેખર સરાહનીય છે અને ખૂબ જ સારી રીતે ને સ્પીડમાં કામ થાય છે. કારણ કે હું દર્શનમમાં જ રહું છું એટલે મને ખબર છે કે સવારે સાત વાગે તો મશીનરી આવી જાય છે અને કામકાજ ચાલુ થઈ જાય છે.